તો આવતીકાલે CM Bhupendra Patel દિલ્હીની મુલાકાતે છે. રૂપાલા વિવાદની બેઠકનો રિપોર્ટ સીએમ સોંપી શકે છે. સૂત્રો તરફથી આ માહિતી. સીએમ રાષ્ટ્રીય નેતૃત્વને રિપોર્ટ સોંપી શકે છે. તો આવતીકાલે દિલ્હીમાં ભાજપની મેનિફેસ્ટો સમિતિની બેઠક યોજાશે. રાજનાથસિંહની અધ્યક્ષતામાં આ બીજી બેઠક મળશે. કાલે બપોરે ત્રણ કલાકે મળશે મેનિફેસ્ટો સમિતિની આ બેઠક. રાજ્યના મુખ્યમંત્રી દિલ્હી જવા માટે રવાના. હિતેન અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતેન, આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી દિલ્હી ખાતે કઈ નવા જૂની થવાના એંધાણ?
નિશ્ચિત તૌર પર જુઓ, બે દિવસ અગાઉ ભારતીય જનતા પાર્ટી મેનિફેસ્ટો કમિટીની બેઠક જે છે તે રાજનાથસિંહની અધ્યક્ષતામાં મળી હતી. તે દરમિયાન પણ મુખ્યમંત્રી દિલ્હી હતા. દિવસભર બેઠક ચાલ્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુખ્યમંત્રીએ ગુજરાતની રાજકીય પરિસ્થિતિ પર બેઠક મુલાકાત કરી હતી અને તેમને પોતે ફોટો ટ્વીટ કરીને હાલાકી ઔપચારિકતામાં કહ્યું હતું કે વિશ્વ પ્રસિદ્ધ નેતા સાથે દિલ્હીમાં મુલાકાત કરી. પણ નિશ્ચિત તૌર પર પીએમ સાથે મુલાકાત થયા બાદ ગઈકાલે સી આર પાટીલના આવાસ પર સીએમ પાટીલ અને તમામ ભાજપના ક્ષત્રિય આગેવાનોની બેઠક મળી અને આજે ક્ષત્રિય આગેવાનોની બેઠક જ્યારે ક્ષત્રિય સમાજ સાથે મળી તો જે રિપોર્ટ તેમનો નીકળીને સામે આવ્યો છે તે પ્રદેશ નેતૃત્વને આપવામાં આવ્યો છે. હવે તે રિપોર્ટ જે છે આવતીકાલે જ્યારે ત્રણ કલાકે મેનિફેસ્ટો કમિટીની બેઠક મળશે તે પૂર્ણ થયા બાદ નિશ્ચિત તૌર પર પ્રધાનમંત્રી પણ સાંજે જે છે તે દિલ્હી પરત પહોંચી જશે બિહાર પ્રવાસ બાદ, તો ત્યારે હોઈ શકે છે કે મુખ્યમંત્રી પીએમ સાથે મુલાકાત કરીને તે રિપોર્ટ જે છે પ્રધાનમંત્રીને સોંપી શકે. ત્યારબાદ રાષ્ટ્રીય નેતૃત્વ જે છે તે હવે આગળનું પગલું ભરશે અને આગળનો નિર્ણય લેશે, કારણ કે ક્ષત્રિય સમાજ તરફથી એક જ વાત કહેવામાં આવી છે કે ટિકિટ કાપવામાં આવે તેના સિવાય અન્ય કોઈને પણ ટિકિટ આપી દેવામાં આવે. ભાજપનો કોઈ વિરોધ નથી, પ્રધાનમંત્રીનો કોઈ વિરોધ નથી, માત્ર ને માત્ર રૂપાલાનો વિરોધ છે, વિવાદ છે. એવામાં હવે રાષ્ટ્રીય નેતૃત્વ શું નિર્ણય લે છે તે જોવા જેવું.